જય માતાજી મિત્રો. જો આજે તો બહુ મોડો વીડિયો ચાલુ કર્યો. ને આપણે આવ્યા અહીંયા આગળ તોણિયા ભરવા. કાકડીની તારબંધી કરવાની ને એના તોણિયા લેવા આવ્યા આપણે. જો આ તોણિયા લઈ જવાના આપણે તારબંધી કરવા. હા, ચીનો લઈને હેડ્યો. આ બધું આ રતાડું છે. જો આ બાપુનું નેટ હાઉસ છે. કાકડી થઈ ગઈ. જો બતાવું, જો આ કાકડી થઈ ગઈ બધી.
બે મહિના થયા.
ના બને. જો તોણિયા ભરી લીધા ટોલીમ,
ખબર ના પડે, રાખેલું એવું લાગે.
હું દહેડીને લઈ જઈશું.
તો ભાઈ બોલ ફોન જતું રહે ને.
તોણિયા ભરીને આવી ગયા, અહીં ખાલી કરી નાખ્યા તોણિયા. આજે કાકડીઓ આટલી મોટી દેખાવા માંડી. જો આપણે અત્યારે બાર એકસઠ જીરો અને તેર જીરો પિસ્તાલીસ અને સીઓસી એનું ડ્રિન્ચિંગ ચાલુ છે.